અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. છોટાઉદેપુર લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાએ આવતીકાલે ઉમેદવારી પત્ર ભરવાનું હોય, જેને લઈ છોટાઉદેપુર લોકસભાના નાગરિકોને, મતદારોને સભામાં ઉપસ્થિત રહેવા વિનંતી અને આમંત્રણ આપ્યું. આવતીકાલે જિલ્લા ભાજપ કાર્યાલય ખાતેથી રેલી સ્વરૂપે લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવા ઉમેદવારી પત્ર ભરશે. લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાએ નાગરિકો અને મતદારોને ઉમેદવારી પત્ર ભરવા માટે ઉપસ્થિત રહેવા આમંત્રણ અને વિનંતી કરી.
નમસ્કાર, હું જશુભાઈ રાઠવા, ભારતીય જનતા પાર્ટી છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર. આપ સૌ છોટાઉદેપુર લોકસભાના નાગરિકોને, મતદાર ભાઈઓને વિનંતી કરું છું કે આવતીકાલે એટલે કે તારીખ સોળ ચાર બે હજાર ચોવીસના રોજ ભારતીય જનતા પાર્ટી જિલ્લા કાર્યાલય ખાતેથી ઉમેદવારી પત્ર ભરવાનું હોય તો આપ સૌને હું આ ઉમેદવારી પત્ર ભરવામાં અને સભામાં ઉપસ્થિત રહેવા વિનંતી કરું છું. આપ સૌને આવકારું છું અને આપ સૌને આમંત્રણ આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
Rehan Patel, GTV news, Chhota Udepur.